નમસ્કાર દર્શક મિત્રો, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકામાં આખલાનો આતંક યથાવત જોવા મળ્યો ત્યારે ગ્રામજનોમાં ભયનો માહોલ સર્જાયો.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાનું ઇલોલ ગામ પાછલા ઘણા સમયથી રેઢિયાળ આખલાના ત્રાસથી તોબા પુકારી ઉઠ્યું છે. થોડા દિવસ અગાઉ પણ આ ઇલોલ ત્રણ રસ્તા પર આખલાની લડાઈના કારણે એક બાઇક સવારનો આબાદ બચાવ થયો હતો. ત્યારબાદ ઇલોલ તળાવ વિસ્તારમાં એકાએક આખલાના લડાઈ ચાલુ થઈ ગઈ હતી. આ લડાઈ દરમિયાન દુકાનદારો તેમજ નાની મોટી કેબિન ધારકો, લારી ગલ્લા ચલાવતાઓને નુકસાનનો ડર સતાવી રહ્યો છે. મહામુસીબતે આખલાની લડાઈ પાણીનો મારો કરી સ્થાનિકો દ્વારા અલગ કરવામાં આવ્યા હતા. ગ્રામ લોકોએ જણાવ્યા અનુસાર આ આખલાઓની લડાઈ રોજની મુસીબત બની ગઈ છે. જો આ લડાઈમાં મોટું જાનમાલનું નુકસાન થશે અથવા તો કોઈ મોટો અકસ્માત સર્જાશે તો તેનું જિમ્મેદાર કોણ રહેશે, તેમ ગ્રામ લોકોમાં પણ ચર્ચાઓએ જોર પકડ્યું છે.